માં ઉપાધિ હોય તો રણુજે મેલી આવજે, એની બીજ તું ભરજે, પછી જિંદગીની રોનક જોજે. હીરોમાં આઈ તારી બીજ, રોમા આઈ તારી બીજ, ગાડીઓ હેડી રણુજા રે લોલ. Welcome, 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 welcome. તમામ મારા ચાહક મિત્રોને લાઈવમાં ભાવભર્યું સ્વાગત કરું છું. અમારા સાથી મિત્ર આસના મોરલા યુટ્યુબ ચેનલથી અમારા સાથી મિત્ર બંકાજી પધાર્યા છે, એમનું પણ હાર્દિક સ્વાગત કરું છું. આજે તો ફૂલ મોજ કરવી છે, ફૂલ મોજ કરવાની છે, બરોબર? એટલે તમામે તમામ લાઈવ એન્ડ સુધી રહેજો બધા. કેમ છો બંકાજી? સ્વાગત છે તમારું. હુરમાય ઉપાધિ હોય તો રણુજે મેલી આવજે, એની બીજ તું ભરજે, પછી જિંદગીની રોનક જોજે. હે રમસાયાહી તારી બીજ, રમસાયાહી તારી બીજ, ગાડીઓ હેડી રણુજે રે લોલ. જય માતાજી, જય માતાજી બંકાજી, જય માતાજી. તમામ મિત્રોનું લાઈવમાં ભાવભર્યું સ્વાગત કરું છું.
આવી જો તમામ મિત્રો. જય રામાધણી, જય રામાધણી, જય બાબારી, જય બાબારી, જય અલખ ધણી, જય નેજાધારી. આવી જો તમામ મારા ચાહક મિત્રો, લાઈવમાં ફટાફટ આવી જાઓ. રમસા આઈ તારી બીજ, રમા આઈ તારી બીજ, ગાડીઓ હેડી રણુ જારેલો. મિત્રોનું સ્વાગત કરું છું. જે મિત્રો લાઈવમાં નવા છે એમને ખાસ વિનંતી કે આપણી Rmtuji Dijital ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. બે મિનિટ હું ઇન્સ્ટાગ્રામમાં ચેનલ શેર કરું રહ્યો છું, કોઈ લાઈવમાંથી નીકળતા નહીં. ખાલી બે જ મિનિટમાં શેર કરીને રિટર્ન તમારી જોડે પાછો આવી જાઉં છું. આપણે લાઈવ લિંક શેર કરી અસ્મિતા ડિજિટલ લાઈવમાં પધાર્યા છે. Welcome, welcome, સ્વાગત છે તમારું. ભાભર તાલુકાનું ગૌરવ એટલે કે પીવી અલકુડિયાથી લાઈવમાં પધાર્યા છે. જય માતાજી, જય માતાજી. તમામ મિત્રોને નમ્ર વિનંતી કે લાઈવમાં ફટાફટ આવી જાઓ, મોજ કરવી છે. ઘટે તો માત્ર રમતુજીનો વટ ક્યારેય ન ઘટે. <laughs> મારો નહીં, મારા ચાહકોનો વટ ક્યારેય ન ઘટે. હા, કમેન્ટ કરજો મિત્રો, મને ખ્યાલ આવે કે કઈ તમે કઈ કઈ જગ્યાએથી લાઈવમાં આવ્યા છો, કઈ કઈ જગ્યાએથી લાઈવમાં પધાર્યા છો, એટલે કમેન્ટ કરજો. અને ઉપર લિંક છે, લાઈક કરવાનું ના ભૂલતા, આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. ઘટે તો બાકી જિંદગી ઘટે, પણ મારા ચાહકોની શું ના ઘટે? મારા ચાહકોની ફરમાઈશું ના ઘટે. હમણાં જોજો, આજે તો જો રાજકોટથી, સુરતથી, ચો ચોથી આપણા લાઈવમાં આપણા ચાહક મિત્રો વધારે છે. તમે બધા તમામને લાઈવમાં એન્ડ સુધી જોડાઈ રહેવા વિનંતી કરીશ કે જો આમાં દરેકનો ફાયદો પણ થશે. જો તમે મોડા સુધી લાઈવમાં રહેશો ને તો સપોર્ટ પણ મળશે. એટલે એવું નહીં વિચારવાનું કે અમે લાઈવમાં આંટો મારી આવીએ, એમ નહીં રાખવાનું. બાકી લાઈવમાં તમે થોડો ટાઈમ રહેશો તો એકબીજા એકબીજા મિત્રો સપોર્ટ કરશે સો ટકા. <laughs> Welcome welcome સાહેબ, તમારું સ્વાગત કરું છું. તમામ મિત્રો લાઈવમાં બધા છે. હજુ આપણા ખાસા મિત્રો લાઈવમાં આવવાના હજુ બાકી છે.
અલ્યા હે, તું મને હજુ ઓળખતો નથી હો. જો આપણી હતી ને તો દુર્ઘટના ઘટી, એટલે કહું છું સમજી જાજે, સમજી જાજે પાછો.
આવી તો મોજ કરવાની છે આખી નાઈટ, આખી નાઈટ મોજ કરવાની છે. દરેક દરેકના એવા સંગીતને પ્રિય કોઈ સંગીત હોય ને આપણે ચોક્કસ એમની ફરમાઈશો પણ પૂરી કરવાની છે. લાઈવમાં મિત્રો પાંચ છે. અગાઉની ત્રણ લાઈવ એડવાન્સ પડી હતી, તો એમાં મિત્રોનો વધારો થયો છે. તો વેરી ગુડ. અમારા કંકાવટી નગરીથી ખટાણા બાબુભાઈ પધાર્યા છે. અમારા સાથી મિત્ર, અમારા મોટા ભાઈ ખટાણા બાબુભાઈનું હાર્દિક સ્વાગત કરું છું.
જે મિત્રો લાઈવમાં નવા છે એમને ખાસ વિનંતી કે આપણી Rmtuji Dijital ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ઉપર ફિંગરવાળી લાઈક છે એ લાઈક કરવાનું ભૂલતા નહીં, જેથી કરી મને એક નવી દિશા મળે, નવી એક પ્રેરણા મળે. એટલે અંગૂઠાવાળી લાઈક છે, ફિંગર ટીચું કરવાની છે ખાલી, બરોબર. અને જે મિત્રો આપણી લાઈવમાં નવા આવ્યા એમને ખાસ વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લો, જેથી આપણે ડાયરાની રમઝટ આપણે આગળના દોર પર ચલાવીએ.
ઘટે તો બાકી જિંદગી ઘટે, બાકી મારા ફરમાશોની, મારા ચાહકોની ફરમાઈશ તો ક્યારેય ન ઘટે.
બાબભાઈ, સ્વાગત છે તમારું.
હુરમાય ઉપાધિ હોય તો રણુજે મેલી આવજે, એની બીજ તું ભરી જોજે, પછી જિંદગીની રોનક જોજે. હે રમસા આહી તારી બીજ, રમસા આહી તારી બીજ, ગાડીઓ હેડી રણુ ઝેરલો.
અમારા સાથી મિત્ર બંકાજી, બનાસના મોરલા કોમેડી અમારી ચેનલ છે, એમાં પણ બધા સપોર્ટ કરતા રહેજો. એમાં અમે સાત ભાઈઓની અમારી ટીમ છે જે બનાસના મોરલા, એમાં બીજા કોઈ નથી, બધા આપણા ભાઈઓ જ છે. કોઈ પારકો વ્યક્તિ એમાં નથી કે કોઈ બહારનો વ્યક્તિ નથી. એમાં પણ અમને આવો નવો તમારો સાથ સ્નેહ રાખજો. અને જે Rmtuji Dijital ચેનલમાં જે મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કે સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને રોજે રોજ આપણે સાંજે લાઈવ થઈએ છીએ અને ડાયરાની રમઝટ જોરદાર બૂમ પડાવીએ છીએ. સાંજે જમી અને આપણે આઠેક વાગે લાઈવ સ્ટાર્ટ કરીએ છીએ, બરોબર. અને તમામ ચાહક મિત્રોનો સપોર્ટ પણ બહુ સારો છે. સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ, મતલબ આ બાજુ સોઈગામ છે, ચોથી પબ્લિક આપણા લાઈવની અંદર આવીને આપણને સપોર્ટ સાથ સહકાર આપે છે.
એટલે દરેકના સાથ સહકારથી આપણી Rmtuji Dijital ચેનલને બહુ પ્રેરણા મળી રહી છે. અને આજે મા ભગવતીના આશીર્વાદ, રણોજાવાળાના આશીર્વાદ, આજે જે અમે જે દિશા પર અમે ચાલી રહ્યા છીએ એમાં મને સો ટકા સફળતા દેખાઈ રહી છે અને અમારો પ્રયત્ન પણ બહુ સારો છે. Welcome welcome Vinuji Vaghela પધાર્યા છે, જણાવી રહ્યા છે રમતુજી જય માતાજી, જય માતાજી, જય માતાજી બાપલિયા, જય માતાજી. અરવિંદ ઠાકોર પધાર્યા છે, નમસ્કાર રમતુજી, નમસ્કાર નમસ્કાર, તમને પણ જય બાબારી. વિનુ વિનુજી વાઘેલાને પણ જય બાબારી. મિત્રો, આપણી Rmtuji Dijital ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઉપર લાઈકો પાંચ છે, જે અગાઉથી જ પાંચ મતલબ પડી જ છે સ્ટોકમાં, એમાં વધારો હજી થયો નથી. નવા મિત્રો લાઈવમાં વધાર્યા છે પણ એમાં હજી લાઇકમાં વધારો નથી થયો. અને વત્તા આપણી Rmtuji Dijital ચેનલમાં આજે ખાસા બધા મિત્રો નવા આવ્યા છે, એમને પણ હજી આપણે વિનંતી કરીએ કે આપણી Rmtuji Dijital ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. ના ભાઈ, તમે જ પાડો વળી ઓળખાણ, હજી કોઈ ઓળખાણ પડી નથી. તમે જણાવો મોટા ભાઈ, મારા મિત્ર તમે જણાવો. રઘુવીરસિંહ વધાર્યા છે, અમારા સાથી મિત્ર રઘુવીરસિંહ વધાર્યા છે, અમારા સાથી મિત્ર યુવરાજસિંહ પણ વધાર્યા છે, એમનું પણ ભાવભર્યું સ્વાગત કરું છું. પ્રદીપસિંહ પણ વધારી ચૂક્યા છે. Welcome welcome welcome. જે રાણકપુર ગામથી અમારા સાથી મિત્રો યુવરાજસિંહ તથા રઘુવીરસિંહ અને પ્રદીપસિંહ પણ પધારી ચૂક્યા છે, સ્વાગત કરું છું એમનું. વિનુજી વાઘેલા, જણાવજો તમે ક્યાંથી લાઈવ થયા છો? જે મિત્રો લાઈવમાં નવા હોય એમને ખાસ વિનંતી. હા, જમણા પાદરથી અમારા જાન એવા વિનાજી વાઘેલા પધાર્યા છે, welcome, સુસ્વાગતમ. જે મિત્રો લાઈવમાં નવા છે એમને ખાસ વિનંતી કે આપણી Rmtuji Dijital ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો.
<laughs> જણાવી રહ્યા છીએ કે ઘરેથી. હા હા ભાઈ, સોરી, તમને કાંઈ અવળું સમજણ હોય તો. મારો મતલબ એવો નહોતો, મારો મતલબ એવો હતો કે આપણી લાઈવમાં તમે ક્યાંથી પધાર્યા છો એવો હતો. <laughs> વિનાજી વાઘેલા, કેમ છો ભાઈ? મજામાં છો ને? આપણે ગઈકાલની એક ફરમાઈશ અમારા સાથી મિત્ર યુવરાજસિંહની ફરમાઈશ હતી. એક એમની ફરમાઈશ આપણે કાલની હતી, એડવાન્સમાં સાઈડમાં મૂકી હતી, કીધું આપણે આવતીકાલે પૂરી કરશું, તો આજે એમની ફરમાઈશ પૂરી કરવાની છે. કોટડાથી હિતેશભાઈ પધાર્યા છે, હાર્દિક સ્વાગત કરું છું. વાહ ભાઈ વાહ, કોટડાથી અમારા હિતેશભાઈ કમેન્ટ કરી રહ્યા છે કે આવો આવો દરેક સાથ સહકાર અને સપોર્ટ રાખજો. ફરીથી જે મિત્રો લાઈવમાં નવા છે કે એમને ખાસ વિનંતી કે આપણી Rmtuji Dijital ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. દરેકને મારો બાબારી અઢળક ખુશી આપે, અઢળક એટલે એમને આમ આ જિંદગી ઓછી પડી જાય એટલી ખુશી આપે એવા મારા દિલથી બાબારીને હું પ્રાર્થના કરું છું અને એવી વંદના કરું છું. ગઈકાલની આપણી ફરમાઈશ એક બાકી છે, એ આપણે થોડી પૂરી કરી લઈએ. એવા આપણા સાથી મિત્ર યુવરાજસિંહની ફરમાઈશ છે અને ફરમાઈશ એવી છે કે બે મિત્રોનું આપણે સોંગ ગાવાનું છે. રઘુવીરસિંહનું નહીં, રઘુવીરસિંહનું નહીં, કુલદીપસિંહનું કંઈક, કંઈ વાંધો નહીં, આપણે ફરમાઈશ એમની પૂરી કરવાની છે. કાલે આપણે સાઈડમાં રાખી હતી થોડા ટાઈમ માટે. હા, વિનાજી વાઘેલા જણાવી રહ્યા છે રમતુજી ગીત લલકારો. અરે યાર, હું તો લાઈવમાં બસ મોજ જ કરાવું છું. જેટલી ઘડા લાઈવમાં હું રહું, બે કલાક, બે કલાક કે અઢી કલાક કે ત્રણ કલાક, સતત સતત. તમે જો યુવરાજસિંહને એમને પૂછી લો, એ મિત્રો રાણકપુરથી રોજે રોજ આપણી લાઈવમાં લાઈવ ચાલે ત્યાં સુધી રહેશે. હા, વાઘેલા યુવરાજસિંહ અને રઘુવીરસિંહ આ અને આ બધા મિત્રો છે ને એ રોજે રોજ લાઈવમાં અત્યારે હાલ આવી ગયા. જેવું લાઈવ ચાલુ કર્યું એટલે એ લાઈવ તરત એમનો ટાઈમ કાઢીને આવી ગયા લાઈવમાં. એટલે વિનાજી, તમને પણ વિનંતી કરું છું કે આવી તાલનું લાઈવમાં રહેવું પડે કન્ટિન્યુ.
તો એકબીજાને તમારી ચેનલમાં પણ તમને સપોર્ટ મળે. જો આપણી લાઈવમાં ઠેઠ સુરત, વડોદરા, રાજકોટ, આ બાજુ અમદાવાદ, આ બાજુ ઠેઠ સુઈગામ તાલુકો બધી પબ્લિક આપણી લાઈવમાં આવે છે. આ બાજુ ઠેઠ ધાનેરા ત્યાંથી પણ બહુ લોકો લાઈવમાં પધારે છે. યુવરાજસિંહ વાઘેલા સપોર્ટ કરી રહ્યા છે, બતાવી રહ્યા છે support. Thank you, thank you. Vinodji Vaghela પણ સપોર્ટ બતાવી રહ્યા છે. Thank you, thank you.
હુરમાયું પાદી હોય તો રણુજે મેલી આવજે, એની બીજ તું ભરજે, પછી જિંદગીની રોનક જોજે. હે રમસાઈ તારી બીજ, રમસાઈ તારી બીજ, ગાડીઓ હેડી રણુ ઝેર લોલ. હે રમસાઈ તારી બીજ, રમસાઈ તારી બીજ, ગાડીઓ હેડી રણુ ઝેર લોલ.
આજે તો મોજ કરવી છે, આનંદ કરવો છે. રોજે રોજ આપણે જમીને લાઈવ થઈએ છીએ. તમામ દર્શક મિત્રોને, આપણે ચાહક મિત્રોને મોજ કરાવીએ છીએ. આપણે યુવરાજસિંહની ફરમાઈશ હવે લઈ લઈએ.
હો ક્યાંથી જુટકું જામ્યું, એ ક્યાંથી જુગડું જામ્યું, એની નથી જાણકારી. ક્યાંથી જુગડું જામ્યું એની નથી જાણકારી. એક છે શાંતિ ક્રાંતિ, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી. હો ક્યાંથી જુગડું જામ્યું એની નથી જાણકારી. અમે બે ભાઈઓ અલગ અલગ વિચારધારી. એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી. હો એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી. હો ક્યાંથી ઝુકડું જામ્યું એની નથી જાણકારી. અમે બે ભાઈઓ અલગ અલગ વિચારધારી. એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
આશા રાખું છું કે અહીંયા આપણે યુવરાજસિંહની ફરમાઈશ અહીંયા પૂરી કરી છે. જગુભા વાઘેલા પણ પધાર્યા છે. Welcome welcome, તમારું પણ ભાવભર્યું સ્વાગત છે. જે મિત્રો લાઈવમાં નવા છે એમને ખાસ વિનંતી કે આપણી Rmtuji Dijital ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. અને ઉપર લાઈક ઘટેરી છે મિત્રો, ઓલરેડી આઠ પડી છે, એમની એમ પડી છે. ખરેખર આવું ન ચાલે મિત્રો. જે નવા છે એમને ખાસ વિનંતી કે તમારી લાઈકો હજી આવી નથી અને સબસ્ક્રાઈબર તમારું ઓલરેડી તમે કરી નાખજો ઓલમાં, એટલે ડેલી આપણું લાઈવ તથા તમામ વિડીયા તથા લાઈવનું બધું તમને રોજે રોજ મળતું રહે. એટલે જે મિત્રો Rmtuji Dijital ચેનલમાં નવા છે એમને ખાસ વિનંતી કે આપણી Rmtuji Dijital ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. અને હા, એક ખાસ વાત કે ઓલમાં કરજો, જેથી કરીને આપણી કોઈ પણ અપડેટ તમને શોર્ટ વિડીયો હોય, લોંગ હોય કે લાઈવ હોય, તમને તરત જ મળી જાય. આપણે રોજે રોજ લાઈવ થઈએ છીએ, તમામ ચાહક મિત્રોને મોજ કરાવીએ છીએ. જગુભા વાઘેલા ક્યાંથી લાઈવમાં આવ્યા છો જણાવજો, કમેન્ટ કરજો મિત્ર, કમેન્ટ કરજો. અમારા સાથી મિત્ર યુવરાજસિંહ હાજર હોય તો કમેન્ટ કરે. Thank you. અમારા સાથી મિત્ર યુવરાજસિંહ લાઈવમાં હાજર છે. તમારી ફરમાઈશ અહીંયા મેં પૂરી કરી છે. તમને કેવું લાગ્યું? તમે જો ખુશ હો તો કમેન્ટમાં જણાવજો. <laughs> એક ડાયલોગ થઈ જાય, વાહ ભાઈ વાહ. હા, ડાયલોગ તો થઈ જાય હો યુવરાજસિંહ. તમારી ફરમાઈશ વિનાજી વાઘેલાનું કેવું છે કે એક ડાયલોગ થઈ જાય, બરોબર. ચોક્કસ ડાયલોગ આપણે કરી દઈએ, ફૂમતાળજીનો એક ડાયલોગ કરી દઈએ. યુવરાજસિંહ જણાવી રહ્યા છે સરસ, thank you thank you. Jagubha Vaghela જણાવી રહ્યા છે હા Ranakpur, thank you, welcome. Jagubha Vaghela રાણકપુરથી પધાર્યા છે. મિત્ર સ્વાગત કરું છું તમારું. લાઈવમાં આપણે સાંજે જમીને આઠેક વાગે લાઈવ આપણું સ્ટાર્ટ કરીએ છીએ, તો રોજે રોજ લાઈવમાં પધારજો એવી તમને વિનંતી કરું છું. કારણ કે આજે મારા સાથી મિત્ર યુવરાજસિંહનો સાથ સહકારથી રાણકપુરના લગભગ મારા અંદાજ મુજબ છ સાત મિત્રો ડેલી લાઈવમાં આવવા મળ્યા છે. એ આ પ્રતાપ મિત્રતાનો છે. યુવરાજસિંહ, ખરેખર તમારો દિલથી હું આભાર માનું છું.
નિસ્વાર્થ ભાવે યુવરાજસિંહ મને આટલો સપોર્ટ કરી રહ્યા છે. નથી મારી જોડે, મારે યુવરાજસિંહ જોડે નથી રૂપિયા લેવાના કે યુવરાજસિંહ મન જોડે નથી લેવાના, પણ એક મિત્રતાના નિસ્વાર્થ ભાવે ખરેખર એમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે યુવરાજસિંહ જેવો મને સપોર્ટ કરી રહ્યા છે રાણકપુરથી, આવો નવો તમામ મિત્રો મને સપોર્ટ રાખજો એવું હું દરેકને રિક્વેસ્ટ કરું છું. હિતેશ ઠાકોર અમારા કોટડાથી જણાવી રહ્યા છે, મેં લખ્યું. હા હા, ઓકે ઓકે હિતેશભાઈ, ચોક્કસ ચોક્કસ. આપણે વિનાજી વાઘેલ વિનાજી વાઘેલાની ફરમાઈશ પૂરી કરીએ.
<laughs> રંગ જામે કે જંગ જામે, પણ જો આ રમતુજીની જ્યાં એન્ટ્રી થાય ને ત્યાં આખો માહોલ જમે. શું કીધું કે આ રમતુજીની જ્યાં એન્ટ્રી થાય ત્યાં આખો માહોલ જમે. શું કહું છું લ્યા? હા ભલ્યું ને?
આશા રાખું છું કે દરેક ચાહક મિત્રો આપણા ડાયલોગથી ખુશ હશો. હિતેશભાઈ તમે પણ ખુશ હશો. અને વિનાજી વાઘેલા ડાયલોગ કેવો લાગ્યો જણાવજો. યુવરાજસિંહ તમે પણ કમેન્ટમાં જણાવજો. <laughs> જો હજી રોડેથી ઘોડે ચડાય, એક ઝાટકે ના ચડાય, પ્રયત્ન કરી રહ્યો છું અને ટૂંક સમયમાં આપણને તમારા આશીર્વાદથી બધો સાથ સહકાર બધાનો મળેલો છે, એટલે વળી કોઈ મિત્ર વળી એવો પણ આપણે સપોર્ટમાં જાગશે, કોઈ ડાયલોગ લખી આલશે ને કોઈ વળી ગીત લખી આલશે ને. હજુ આપણે નવા છીએ, હજી મહિનો આપણી ચેનલને અડધ મહિનો હવે થાય રહ્યો છે, એટલે પંદર દિવસ હવે થાય રહ્યા છે, એટલે રોડેથી ઘોડે સડાય, પણ આવો નવો તમારો સાથ સહકાર અને સ્નેહ રાખજો. હિતેશભાઈ જણાવી રહ્યા છે જોરદાર. રાજુભાઈ ચાવડા જણાવી રહ્યા છે જો મોજ મોજ. Welcome welcome Rajubhai Chavda. જે મિત્રો લાઈવમાં નવા છે એમને ખાસ વિનંતી કે Rmtuji Dijital ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને લાઇક ઉપર આઠ જ છે એમની એમ, તો નવા મિત્રો જે લાઈવમાં આવ્યા છે એમને ખાસ વિનંતી કે લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી દો. વિનાજી વાઘેલા જણાવી રહ્યા છે જોરદાર ભાઈ, હા જોરદાર, thank you thank you. Pradeepsinh Vaghela જણાવી રહ્યા છે સપોર્ટ સો ટકા સપોર્ટ, સો ટકા support, thank you thank you Pradipsinh, તમારો પણ દિલથી આભાર વ્યક્ત કરું છું.
શું છે એને?
કે તાર પપ્પા આવે રાખી અમારા યુવરાજસિંહની કમેન્ટ ના આવી, ના ચાલે યુવરાજસિંહ, ફટાફટ કમેન્ટ કરો યાર, તમારી કમેન્ટ પહેલી હોવી જોઈએ. રઘુવીરસિંહ પણ સપોર્ટ કરી રહ્યા છે. રઘુવીરસિંહ, તમારો પણ દિલથી આભાર વ્યક્ત કરું છું. યુવરાજસિંહ હાજર હોય તો કમેન્ટ કરો યાર, ના ચાલે યાર. તમામ ચાહક મિત્રો કમેન્ટ કરી રહ્યા છે, તમારી કમેન્ટ તો પડવી જ જોઈએ, ઘડીક થાય ને બે મિનિટ થાય ને. વિનાજી વાઘેલા જમણા પાદરથી જણાવી રહ્યા છે, હું એક ગીત. <laughs> Full support, full support, thank you, thank you. Vinaji Vaghela જણાવી રહ્યા છે, હું એક ગીત લખી આપું. Thank you મારા ભાઈ, આવું તો મારે જોવે જ છે. ગીતની સાથે સાથે મને ડાયલોગ પણ તમારી સમજ મુજબ લખજો, એટલે ડાયલોગ પણ થોડાક લખજો.